નમસ્કાર મિત્રો, હું છું અનિરુદ્ધ અને સી પ્રોગ્રામિંગના આ આઠમા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. અને આજે આપણે જોઈશું કે SWITCH Statement કઈ રીતે યુઝ કરી શકાય. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે સ્વિચ સ્ટેટમેન્ટનું સિન્ટેક્સ સમજી લઈએ, પછી એ સિન્ટેક્સને એપ્લાય કરવા માટે એક સિમ્પલ એક્ઝામ્પલ પણ લઈશું. તો સિન્ટેક્સ એકદમ સિમ્પલ છે. સૌથી પહેલાં આપણે શું લખવાનું છે? સ્વિચ, સ્મોલ લેટરની અંદર સ્વિચ લખવાનું છે અને પછી પેરેન્થિસિસની અંદર, એટલે કે સ્મોલ બ્રેકેટની અંદર ટેસ્ટ એક્સપ્રેશન લખવાનું છે. અહીંયા ટેસ્ટ એક્સપ્રેશનમાં શું આવશે? ટેસ્ટ એક્સપ્રેશનની અંદર માત્ર વેરિયેબલનું નામ જ આવશે, બીજું કશું નહીં. એવો વેરિયેબલ કે જેના આધારે આપણે આ SWITCH Statement બનાવવાનું છે, જેના ઉપરથી આ SWITCH Statement રન થશે, જેના ઉપર આ SWITCH Statement કામ કરશે, એ વેરિયેબલનું નામ અહીંયા ટેસ્ટ એક્સપ્રેશનની અંદર આવશે. પછી સ્વિચ સ્ટેટમેન્ટની અંદર એના બોડીની અંદર, એટલે કે કર્લી બ્રેસીસની અંદર બધા જ તમામ કેસીસ લખવાના છે. કેસ સ્મોલ લેટરની અંદર લખવાનું છે અને દરેક કેસની અંદર જેટલા પણ આપણે સ્ટેટમેન્ટ્સ આપવા હોય એટલા સ્ટેટમેન્ટ્સ આપી શકીએ અને દરેક કેસની અંદર એક બ્રેક સ્ટેટમેન્ટ પણ આપવાનું છે. જો આપણે બ્રેક સ્ટેટમેન્ટ નહીં આપીએ તો શું થશે કે કોઈ પણ કેસ, માની લો કેસ 1 રન થાય અને આપણે બ્રેક સ્ટેટમેન્ટ ના આપ્યું હોય તો કેસ 2 પણ રન થાય, કેસ 3 પણ રન થાય, કેસ જેટલા કેસીસ આપણે આપ્યા હોય એ બધા જ રન થાય. એટલે દરેક કેસની અંદર બ્રેક સ્ટેટમેન્ટ આપવું ફરજિયાત છે. અને છેલ્લે, સૌથી છેલ્લે ડિફોલ્ટ સ્ટેટમેન્ટ મૂકવું ફરજિયાત છે. ડિફોલ્ટ સ્ટેટમેન્ટ એટલે એક એવું સ્ટેટમેન્ટ કે માની લો ઉપરના બધા જ કેસીસ ખોટા પડે છે તો શું? તો એવા કેસમાં, એવી કન્ડિશનમાં એક એવું સ્ટેટમેન્ટ જે બધા જ કેસીસ ખોટા પડે અને જે આપણે સ્ટેટમેન્ટ રન કરાવવું છે એને કહેવાય ડિફોલ્ટ સ્ટેટમેન્ટ. હવે આ બધી જ વસ્તુ આપણે એક સિમ્પલ એક્ઝામ્પલ દ્વારા સમજીએ. તો આ એક સિમ્પલ એક્ઝામ્પલ છે SWITCH Statement માટે, જેની અંદર આપણે યુઝ કરીશું ડે ઓફ વીક નામનો એક વેરિયેબલ. એ વેરિયેબલની અંદર આપણે કંઈક વેલ્યુ આપીશું, ફોર એક્ઝામ્પલ 1 2 3 4 5 6 એવી ન્યુમેરિકલ વેલ્યુ આપીશું અને એ વેલ્યુના આધારે આપણે પ્રિન્ટ કરાવીશું day of the week. For example કે જો 1 વેલ્યુ આપણે નાખીએ તો મંડે પ્રિન્ટ થવું જોઈએ, 2 વેલ્યુ નાખીએ તો ટ્યુઝડે, 3 નાખીએ તો વેન્સડે, 4 નાખીએ તો થર્સડે. એ જ રીતે દરેક એન્ટર કરેલી વેલ્યુ માટે આપણે કેસ મૂકવાના છે. જેમ કે આપણે અહીંયા લખ્યું છે કેસ 1, તો જો આપણે ડે ઓફ વીકની અંદર વેલ્યુ આપી દઈએ કે is equal to 1, day of week is equal to 1, તો હવે કયો કેસ રન થવો જોઈએ? કેસ 1.
જેની અંદર શું પ્રિન્ટ થશે? મંડે. તો ચાલો આને આપણે રન કરીને જોઈએ. ઓકે, તો જો અહીંયા આઉટપુટમાં આપણને દેખાય છે મંડે. હવે આપણે બદલી દઈએ, અહીંયા ડે ઓફ વીક બદલીને કરીએ 3. તો હવે શું પ્રિન્ટ થવું જોઈએ? વેન્સડે. તો આ રીતે આપણો પ્રોગ્રામ વર્ક કરે છે. હવે માની લો, જેમ આપણે વાત કરતા હતા કે યુઝર 1 2 3 4 5 6 7ની જગ્યાએ કોઈ અલગ જ વેલ્યુ નાખી દે, ફોર એક્ઝામ્પલ 8 ઇનપુટ કરે, 8 ઇનપુટ કરે, તો અહીંયા લખાઈને આવે છે ઇનવેલિડ એન્ટ્રી. આ ક્યાંથી આવ્યું? તો આ આવે છે ડિફોલ્ટ સ્ટેટમેન્ટમાંથી. આ રહ્યું ડિફોલ્ટ સ્ટેટમેન્ટ. ડિફોલ્ટ સ્ટેટમેન્ટમાં તમે જે લખ્યું હશે, અહીંયા મેં લખ્યું છે ઇનવેલિડ એન્ટ્રી, તો ત્યાં આપણને આઉટપુટમાં મળે છે ઇનવેલિડ એન્ટ્રી. તો આ રીતે આપણે સ્વિચ સ્ટેટમેન્ટનો યુઝ કરી શકીએ. હવે સ્વિચ સ્ટેટમેન્ટની અંદર કઈ કઈ બાબતો ધ્યાન રાખવાની? એકદમ સિમ્પલ છે. ખાસ અગત્યની બાબત એ છે કે સ્વિચ સ્ટેટમેન્ટની અંદર એક તો વેરિયેબલનું ખાલી નામ આવશે, એની જે જે વેલ્યુ હોય એ શક્ય વેલ્યુ, બધી જ વેલ્યુ કેસીસની અંદર આવશે. ત્રીજી વસ્તુ, દરેક કેસમાં બ્રેક સ્ટેટમેન્ટ મૂકવું ફરજિયાત છે અને બધા જ કેસીસ ખોટા પડે એના માટે એક લાસ્ટમાં ડિફોલ્ટ સ્ટેટમેન્ટ મૂકવું જરૂરી છે. હવે SWITCH Statement અને if else statement વચ્ચે આપણને શું તફાવત દેખાય છે આની અંદર? તો એક તફાવત એવો છે કે ઇફ એલ્સની અંદર આપણે જે પણ વેરિયેબલ યુઝ કરીએ છીએ એની કન્ડિશન સીધી જ આપણે ઇફની અંદર મૂકી દઈએ છીએ અને સ્વિચ સ્ટેટમેન્ટની અંદર ખાલી વેરિયેબલનું નામ લખવાનું છે અને એની જેટલી પણ વેલ્યુ છે એ દરેક વેલ્યુ આપણે કેસમાં લખવાની છે. એક આ તફાવત છે. બીજું કે ઇફ એલ્સની અંદર આપણે કોમ્પ્લેક્સ, એટલે કે બહુ જટિલ કોઈ કન્ડિશન આવતી હોય તો એ આપણે એની અંદર આપી શકીએ, પણ સ્વિચ સ્ટેટમેન્ટમાં એવું નથી. સ્વિચ સ્ટેટમેન્ટની અંદર ફક્ત આપણે ન્યુમેરિકલ વેલ્યુ, એટલે કે 1 2 3 એવી ન્યુમેરિકલ વેલ્યુ ગમે તેટલી લઈ શકો તમે, કોઈ પણ વેલ્યુ લઈ શકો. અહીંયા ડાયરેક્ટ તમારે 100થી ચાલુ કરવું હોય તો પણ કરી શકો. અને બીજું કે એની અંદર કોઈ આલ્ફાબેટ કેરેક્ટર હોવો જોઈએ, ફોર એક્ઝામ્પલ એ, આ રીતે. પછી કેપિટલ હોય તો પણ ચાલે, સ્મોલ હોય તો પણ ચાલે. તો આ થઈ ગયું SWITCH Statement. સ્વિચ સ્ટેટમેન્ટમાં જો તમને કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેરી હોય તો તમે કમેન્ટમાં લખી શકો છો, પૂછી શકો છો અને મળીશું આવતા વિડીયોમાં. તો બસ, thank you for watching my video and if you like it, please subscribe. Thank you.